ઓમ તત્સત પરમાત્મા નમઃ.
જોરથી બોલજો થોડું.
હવે એક સામાન્ય બાબત છે, એને આપણે ચોખવટ કરી દઈએ કે કોઈ પણ વિષય હોય, અધ્યાત્મ હોય, વ્યવહારિક હોય, અગર તો કોઈ પણ જગતનો વિષય હોય અને એ વિષય પ્રત્યે આપણે વળવું હોય તો એ વિષયની જે જે શરતો હોવી જોઈએ એ શરતો આપણામાં અવશ્ય હોવી જોઈએ. દાખલા તરીકે જેમ એક નિશાળિયાનું ભણવું છે તો એના નિશાળમાં બેહવાનો, દાખલ થવાનો જે 7 વર્ષ ગવર્મેન્ટ નક્કી કર્યું એ 7 વર્ષ એને થયા છે તો જ એનો પ્રવેશનો અધિકાર મળે. કદાચ 7 વર્ષ થઈ ગયો હોય પણ એને એ અભ્યાસ કરવો કે ભણવું અગર તો બિઝનેસ એને ગમે છે, એને એ વિષય એ માર્ગ એને ગમે છે, એ પણ હોવું જોઈએ. ભણવું ના ગમતો એને બળ કરીને મૂકો તો એ આગળ પાર પડીએ કે નહીં. ત્રીજા નંબરમાં જે કોઈ બિઝનેસ હોય, નોકરી ધંધા હોય, અગર તો અધ્યાત્મ હોય, એના હાથે એનો શું સંબંધ છે, શું લેવા દેવા છે. અને ચોથા નંબરમાં એ બધું ભણીને અગર તો ધંધા કરીને અગર તો જ્ઞાન મેળવીને એનો હેતુ, ઈરાદો, પ્રયોજન શું છે. આ 4 શરતો. એટલે અધ્યાત્મ માર્ગમાં પણ એ જ શરત છે કે પ્રથમ પહેલો તો એનો આ માર્ગનો અધિકાર છે. એના આ માર્ગનો અધિકારી એ ન હોય, શાસ્ત્ર સહમત જે અધિકાર, શ્રવણ મનન વગેરે જેવું, ત્યાગ વૈરાગ જેવું, એ અધિકાર એને ના હોય અને કદાચ પરાણે ઊભો કર્યો હોય, અગર તો એ શું છે એવું જાણવાના ઈરાદેથી આવ્યો હોય તો એ આગળ જતો કોઈ દાદર મારે નહીં, એવાનો આ માર્ગમાં પ્રવેશનો અધિકાર નથી. મહાપુરુષે કીધું સદગુરુ શબ્દના થાવો અધિકારી. એટલે ભક્તિ માર્ગ હોય તો આપણને એનો અધિકાર છે. એ અધિકારો સંપન્ન થઈને એમાં પ્રવેશ કરીએ તો જ આપણને એ વિષય તરફ લક્ષ્ય અથવા લમણો અગર તો રસ જાગ. એટલે એને અને આ ભક્તિને જેમ ભણવું હોય તો સ્લેટ પેનના સાધનો જુઓ, તો આના માટે અધ્યાત્મ માટે પણ એના સાધનો વૈરાગ્યતા, ઉપરામરતિ આવું બધું છે એનામાં, નહીંતર એ પાર પડીએ કે નહીં.
સંબંધ એટલે અધ્યાત્મના વિષયમાં જ ભણવા માટે અગર તો જાણવા માટે એના જે મિથ્યા નાસ્તિક બાહ્ય સંબંધો છે એ સંબંધો એને છોડવાની હિંમત હોય તો આ માર્ગમાં એ પ્રવીણ થઈ શકે. અને ચોથું, એને જેમ પેલા છોકરાને ભણીને નોકરી મેળવી છે, ધંધાવાળાને ધંધો વિકસાવવો છે, વ્યવહારો ચલાવવા છે, એમ આ માર્ગમાં પણ કદાચ આ જ્ઞાન બાબતમાં કદાચ જો મળી જાય તો એને કરવું છે શું? જ્ઞાન લઈને અથવા ઉપદેશ લઈને એને કરવું છે શું? આ એનું પ્રયોજન હેતુ હોવું જોઈએ. એમ અધિકાર, વિષય, સંબંધ અને પ્રયોજન એટલે હેતુ, આ ચારેય પરિપક્વ જેને વેદાંત અગર તો શાસ્ત્રો અનુબંધ ચાતુષ્ટ કે છે. આ ચાર બાબતો જેનામાં હોય, હા, તો એ આ માર્ગમાં આગળ નભી શકે છે અને એના શ્રેષ્ઠ ચૈતન્ય બ્રહ્મ તત્વને એ પ્રાપ્ત ઉપલબ્ધ થઈ જાય છે. પણ બિન અધિકારનું હોય તો એ આગળ જતો આગળ ધપી શકતો નથી અને ખોટી વગવણી થાય છે. દાખલા તરીકે ધર્મમાં પણ એવું છે કે એ ધર્મને ચલાવવાના જે જે લક્ષણો હોય એ ધર્મને માનવાવાળા વ્યક્તિની અંદર છે. હા, જેમ જેમ દાખલા તરીકે યુદ્ધ હોય તો યુદ્ધની અંદર યુદ્ધના સાધનો અને એ યુદ્ધ કરનારના અંદર જે શૌર્યતા વીર્યતા જુઓ એ લોહી એનામાં છે, નહીંતર એ હારી જશે અને આપણને બધાને વગવશે. ઉપદેશ એનો અર્થ એવો નથી કે અધિકારી જોયા સિવાય ખાલી લીટમ લીટો કરો. હા, દાખલા તરીકે એક ભાઈને મેં પૂછ્યું, એના સગુરુ પણ હાથે હતા, એટલે એના ગુરુએ પહેલો એને વખાણ્યો કે અધિકારી છે અને એના એ વખતે એને જ્ઞાન થઈ ગયું હતું, બોધમાં જ એની ચેતનતા જાગી જઈ હતી. પણ મેં જોયું, પછી મેં ઘડી રહીને ભાઈને પૂછ્યું, જેના ગુરુ વખાણતા હતા એને પૂછ્યું, કીધું ભાઈ તમે આ લાકડાની ઘોડી કેમ રાખી છે? કે બાપજી અપંગતા છે. હે, કે અપંગતા છે. સારું, બીજું તમે ચોરી દ્વારી માંસ દારૂ જુગાર એવું કંઈ કરતા હતા? એ કે ના બાપજી, એ તો પ્રથમથી કર્યું નથી. હા, નિર્દોષતા છે. પછી એમના ગુરુને પૂછ્યું કે તમે મને જ્ઞાન આપ્યું તો જે અધિકાર જે વિષયો બંધ કરવાના હોય એ તો કહેશે કે અમારામાં ઠેઠથી નથી. હા, તો પછી એને જ્ઞાનની તાલાવેલી હોવા છતાં, હા, તમે એનો ઉપદેશ કરો તો એ અપંગ છે, એનામાં શૌર્યતા વીર્યા હોવી જોઈએ એ નથી, તો પછી એ જ્ઞાન લઈને એ દાદર મારશે શું? ઉપરથી તમારે એને પકડીને હેડવો પડશે.
હે, કે હોમો એને પકડીને તમારે હેડવો પડશે. એનામાં કોઈ અભ્યાસ, સંત સંગ, સેવા કરવાની તાકાત, એનું ઘર, આ રીતે જો એ પૂરેપૂરું હોય નહીં, કારણ કે એક તો પહેલાંમાં પહેલો તો એ ઘરનો સુખી હોવો જોઈએ. બીજા નંબરમાં એને કોઈ પણ મને આવીને પૂજે અગર તો મોટો બનાવે એવી એનામાં ભાવના, આનો અંકુર પણ ના હોવો જોઈએ. હા, એ જેમ બને એમ પૂજવાની ભાવના રાખે, પણ પૂજાબાની ભાવના રાખે નહીં. વત્તા કોઈ પણ જાણ્યો અજાણ્યો કોઈ પણ હોય એના પ્રશ્નનું એન can પ્રકારે શાસ્ત્રોની સાબિતી, વેદોનો પુરાણો અને પોતાની આગવી યુક્તિ સહિત સંતોષકારક સમાધાન કરનારો હોવો જોઈએ. નહીંતર પછી આ લીટા ચીલા કરવાનો તો કોઈ અર્થ જ નહીં. હા, આમ અધિકાર, વિષય, સંબંધ, પ્રયોજન દરેક વાતમાં આ એકાદ પણ જો ખૂટતું હોય તો એ માર્ગમાં એ આગળ ધપી શકે નહીં. અને દેખાદેખી કરવાથી, હા, કારણ કે લાખો બકરો હોય, સિંહ એક થઈ ગયો, હા, કે સિંહ એક થઈ ગયો, પણ એ એક સિંહ માટે લાખો નહીં કરોડો બકરો હોય તો એ બિચારો જ છે. એમ આ બાબતનો જો અધિકારી હોય નહીં, એને વૈરાગ્યતા હોય નહીં, અને શું છે એવું જાણવા અગર તો મારા આટલા બધા ચેલા છે એવા મોકળા લગાવવા જો જાહેર થવું હોય તો એમના માટે આ વિષય બિલકુલ નકામો નકામો ને નકામો છે. માટે જે કરીએ એ પહેલો પગલું વિચાર કરીને પગલું પછી ભરવાનું. પગલું ભર્યા પછી છેતરાઈ જઈએ અને પછી એમ થાય કે ના કર્યું હોય તો સારું. હા, માટે નહીં કીધું, દાખલામાં કીધું કે એક દ્રષ્ટાંત એવું છે કે આગળ બુદ્ધિ વણ્યો, પાછળ બુદ્ધિ આપણે બધાય, આપણે બધા એટલે બધાય જેની વિચાર શક્તિ નહીં પોકતી એ આગળ બુદ્ધિ એટલા માટે કીધી વણિયાને. હા, હું કોઈ કોમ વર્ણન નહીં કહેતો, પણ એને આગળ બુદ્ધિ એટલા માટે કીધી કે કોઈ પણ કોમ કર્યા પહેલાં એ વિચારી લે કે આ કોમ કરાય કે ના કરાય. ના કરાય એવું એનું દિલ કહેતું હોય તો એ કોમ કરે જ નહીં, પરિણામે પસ્તાવાનો દાડો આવે નહીં. અને કે આ કોમ કરાય, આંખો મેકીને કરો, તો એને કોઈ દાડો લાભ થયા વગર રહે નહીં. અને આપણા પાછળના જે શરીર જે દેહ બુદ્ધિવાળા બધા પાછળવાળા કહેવાય. દેહ બુદ્ધિ હોય, પોતાની આગવી હોશિયારી હોય, પોતાને કોઈ હોદ્દો હોય, આ બધા પાછળ બુદ્ધિ. પાછળ બુદ્ધિ એટલે કોમ કરે ઉતાવળ કરીને, હૈસો હૈસો કરીને, અને પછી પરિણામ રિઝલ્ટ બે હોય એટલે ભરાઈ રહે. પછી એમ કહે કે સારું ના કર્યું હોય તો સારું. હા, પેલો કદી ના કહે કે ના કર્યું હોય તો સારું, એને પહેલી ખબર પડી જાય. એટલે એને અગમ આગળ બુદ્ધિ એટલે અગમ બુદ્ધિની ખબર પડતી હોવી જોઈએ. હા, કે જો 10 ઇન્દ્રિયોને ખબર ના પડે, જ્યાં કોઈ બ્રહ્માદિકને પાર ના લાગે એવું આ વિષય સદગુરુની કૃપાથી. હા, પણ છતાં ઉપદેશ લીધા છતાંય જેની દેહ બુદ્ધિ, દેહની આસક્તિઓ, વિષયોના સંગ અને પોતાના અહંકારના ભાવો ના છૂટતા હોય તો આ જેમ ખારવાળી જગ્યા હોય એ તમે ઉત્તમ પાક વાવો તો એ બીજની મહેનત બધું બાતલ જાય. હા, ખારમાં ને ખારમાં તો મોટો મકાનો મહેલોય પડી ગયા, ખારમાં ને ખારમાં તો મોટો રાજ્ય જતો રહ્યો. એટલે અંતઃકરણ એની ભૂમિકા બિલકુલ પવિત્ર, મધુરતા, મધુર દ્રષ્ટિ, મધુર વાણી, હા, અને મધુરતાથી પ્રેમ સહિત બધાના સંગાથે હળી મળીને રહેવાની ભાવના હોય એવાના આ જ્ઞાન ઉગ ઉગન ઉગ. ઓમ તત્સત પરમાત્માય નમઃ. સદગુરુ મહારાજનો જય.